સરકારી નોકરી એટલે જલસાવાળી નોકરી, સાવ લીલા લહેર. વર્ષોથી સાંભળેલું આ વાક્ય ચોટીલાની તાલુકા પંચાયતની કચેરી માટે એકદમ ફિટ બેસે છે. જનતા ભલે ધક્કા ખાય, હેરાન પરેશાન થાય, અહીંના કર્મચારીઓને કંઈ પડી નથી, કોઈ પૂછનાર નથી કે કોઈ જોનાર પણ નથી.
Surendranagar જિલ્લાની ચોટીલા તાલુકા પંચાયતની કચેરી સાવ ધણી ધોરી વગરની હોય એવું લાગે છે. અહીંના કર્મચારીઓને ઘી કેળા છે, કોઈ પૂછનાર નથી, કોઈ જોનાર નથી. ચોટીલા તાલુકાના ગામડાઓ અને પરા વિસ્તાર મળી સિત્યાસી જેટલા ગામનું વહીવટ સંચાલન તાલુકાની આ મુખ્ય કચેરીથી થાય છે, પરંતુ કચેરીની ખાલી ખુરશીઓને જોતા જ લાગી રહ્યું છે કે અંધેરી નગરી અને ગંડુરાજ કર્મચારીઓ ખુરશીમાં પગ રાખીને આરામથી બેઠા છે, કોઈ પૂછનાર નથી. સરકારીમાં તો આવું જ હોય ભાઈ. કચેરી ભલે સવારે નવ વાગે શરૂ થાય, આવવાનું તો કાયમી બપોરે બાર વાગે. સાહેબ મીટિંગમાં છે એવું નથી, સાહેબ હજુ આવ્યા જ નથી. ભાઈ, સરકારી ખાતું કહ્યું એટલે પતી ગયું, બધી ખુરશીઓ ખાલી છે, જલસા કરો. છેલ્લા ઘણા સમયથી ચોટીલા તાલુકા પંચાયતની કચેરીમાં આ જ રીતે લાલિયાવાડી ચાલી રહી છે. એક બાજુ સ્ટાફની અછત છે તો બીજી બાજુ ગણ્યા ગાંઠ્યા કર્મચારીઓ છે. તેઓ કચેરીના સમય કરતા કલાકો મોડા આવે છે. આવે કે ન પણ આવે, આવી સ્થિતિમાં ગરીબ જનતાનો મરો થઈ રહ્યો છે. કામકાજ માટે આવતા અરજદારોને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. ગામડાના લોકો દૂરથી ભાડું ખર્ચી અને સમય કાઢીને અહીં આવે છે, પરંતુ કચેરીમાં કોઈ કામ કરનાર જ નથી તો શું થાય? માત્ર ધરમના ધક્કા.
હવે જેદુના મકાનના બે હપ્તા આવે તેદુના ધક્કા ખાવી છે, એ હપ્તા લાગતા નથી, કાંઈ કોઈ જવાબ દેતો નથી. આવશે આવશે કરે છે,
અને તમે જે કામ માટે આવ્યા હતા એના કોઈ જવાબદાર અધિકારી કર્મચારી?
કોઈ કોઈ છે નહીં ત્યાં, ત્યાં કોઈ છે નહીં.
સ્ટાફની ભલે અછત હોય, જનતા ભલે હાલાકી ભોગવતી હોય, પરંતુ તંત્રને તેની જરાય ચિંતા નથી. એકવીસમી સદીમાં સરકારની આખી સિસ્ટમ ઓગણીસમી સદી જેવી ચાલી રહી છે. સરકારી નોકરી મળ્યાનો પૂરેપૂરો ફાયદો આ બેદરકાર કર્મચારીઓ ઉઠાવી રહ્યા છે, માત્ર પગાર લેવાનો, કામ કાંઈ નહીં. આ જ કારણ છે કે સરકારી કામ કરવું એટલે સામાન્ય લોકો માટે અભિમન્યુના કોઠા વિંધવા જેવી બાબત બની જાય છે.
તો અમારી કાંઈ કામગીરી થતી નથી અને સાડા બાર તો વાગી ગયા. હવે આ ટાપની અંદર કોઈ હાજર છે નહીં, તો અમે તો ધક્કા ખાઈ ખાઈને વૈયા જઈએ છીએ. અમારું કહેવાનું એ છે ને, ખોટા ભાડા બગાડવા અને ખાધા પીધા વગરના પૈસા ન હોય. અમે મજૂરી કરી કરીને એક કોઈ અહીંયા આવી છીએ, તો અહીંયા ટાપની અંદર કોઈ હાજર હોય છે નહીં, બરાબર? એટલે અમારું કહેવાનું એ થાય છે, કાંઈ કામગીરી થતી નથી અને અલગ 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 પ્રકારના બધા જવાબ દે છે. ઘડીક ઓલા સાહેબ પાસે જાવ ને ઘડીક ઓલા સાહેબ નથી ને આવા બધા વધારે દેતા તો અમારે ભાડા કરીને વીયું જવાનું રોજ.
કર્મચારીઓ આવે કે ન આવે, મોડા આવે તોય શું, ઘણીવાર તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ. વર્ષમાં એકાદ દહાડે કોઈ પૂછી લે તો કહી દેવાનું સાહેબ ફિલ્ડમાં ગયા છે. એટલે આલિયાની ટોપી માલ્યા માથે અને માલ્યો ફરે ઉઘાડા માથે.
અંધેરી નગરી અને ગંડુ રાજા જેવો તાલ ચોટીલા તાલુકા પંચાયતનો આજ કચેરીનો જોવા મળી રહ્યો છે. કેટલાક કર્મચારીઓ રજા ઉપર છે, કેટલાક કર્મચારીઓ ઇન્ચાર્જમાં ચાલે છે. ખુદ તાલુકા પંચાયતના મુખ્ય અધિકારી ગણાતા તાલુકા વિકાસ અધિકારીની તબદીલી થતાં આ જગ્યા પણ ઇન્ચાર્જમાં ચાલે છે. બબે તાલુકા વચ્ચે કેટલાકનો ચાર્જ હોવાથી એવા જવાબ આપે છે કે તેઓ અહીંયા નથી આવતા, ત્યાં જવું પડશે, ત્યાંથી અહીંયા ક્યારે આવે એ નક્કી નથી હોતું. ત્યારે અરજદારોને ધરમધક્કા થાય છે. વહેલી તકે અહીંયા આગળ પૂરતો સ્ટાફ અને કર્મચારીઓ કાયમી મુકાય તે માટે આગેવાનોએ જાગૃતતા દાખવવી જરૂરી બનેલ છે. પરંતુ ખાટલે મોટી ખોટ કહી શકાય તેવું કે તમામ સ્તરે સરકાર સાથે સંકળાયેલા પદાધિકારીઓ છે, છતાંય તાલુકા પંચાયતની આવી પરિસ્થિતિ લોકોને યાતનાઓ વેઠવી પડે છે. તેમાંથી ક્યારે બહાર આવશે તે મોટો સવાલ છે. જિજ્ઞેશ શાહ, GSTV.